ખાલી 800 દિવસ તમે મને આપો. 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં.
છોકરાઓને સ્કૂલે જવું હોય, આ બહેનો પાણી ભરીને જાય છે માથા ઉપર હાંડો લઈને, અને આ તૂટી ગયું. 2 વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ, કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી. આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ 2 વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું 2 વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું?
Gopal Italia જે વિડીયો બતાવી રહ્યા છે એ વિડીયો બિલખા પાસેના નવા ગામનો છે. વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવવાની વાત કરતા કિરીટ પટેલે ભૂલી ગયા હશે કે છેલ્લા કેટલાય સમયથી આ વિસાવદર એ ધારાસભ્ય વિહોણું છે અને ત્યાં જે રસ્તા બન્યા છે, ત્યાં જે સામાન્ય માણસ જીવે છે એમની પરિસ્થિતિ ખૂબ કપરી છે. નવા ગામના લોકો કહે છે કે અમે અનેકવાર રજૂઆત કરી અને છતાં પણ કોઈ સાંભળતું નથી. થોડા સમય પહેલાં જ એક ભાષણ દરમિયાન કિરીટ પટેલે એવું કહ્યું હતું કે મને ખાલી 800 દિવસનો ધારાસભ્ય બનાવો અને હું અહીંયાના રસ્તા એ પેરિસ જેવા કરી દઈશ. પેરિસ જેવા રસ્તા આખા ગુજરાતમાં ક્યાં છે એ બધાએ વિચારવું પડશે. પણ વિસાવદરમાં છેલ્લા કેટલાય સમયથી એ ધારાસભ્ય ન હોવાને કારણે વિસાવદરની જનતાએ જેના પર ભરોસો કર્યો એ બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, પક્ષ પલટો કરી દીધો. એ નેતાના કારણે ભોગવવું છેલ્લે વિસાવદરની જનતાએ પડે છે. ગોપાલ ઇટાલિયા ત્યાં પ્રચાર કરવા માટે ગયા અને પ્રચાર કરવા ગયા ત્યારે રસ્તા બતાવ્યા અને કહ્યું કે તમે મંચ પરથી જે ફાંકા ફોજદારી કરો છો એ પહેલાં બંધ કરી દો. ભારતીય જનતા પાર્ટીની સત્તા આટલા વર્ષોથી ગુજરાતમાં છે અને છતાં વિસાવદરની આ પરિસ્થિતિ છે, કોઈ કહેવાવાળું નથી ભારતીય જનતા પાર્ટીને. અને ભારતીય જનતા પાર્ટી જે એવું કહે છે કે અમે વિકાસ કર્યો છે, આ એ વિકાસની સ્થિતિ છે. ગોપાલ ઇટાલિયા ત્યાં ગયા ત્યારે શું કહ્યું તે જુઓ. અને સાથે જ કિરીટ પટેલે જ્યારે જાહેર મંચ પરથી એવું કહ્યું હતું કે વિસાવદરના રસ્તા પેરિસ જેવા બનાવી દેવાના છે, ત્યારે એમણે આખી વાત કરતા શું કહ્યું હતું તે પણ સાંભળો.
ખાલી 800 દિવસ તમે મને આપો. 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં.
નમસ્તે દોસ્તો, હું છું Gopal italia. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? 2 વર્ષ. આ ત્રીજું વર્ષ, ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું. આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે, આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ તૂટી ગયું. 2 વર્ષમાં તો આ તૂટી ગયું. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી. આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ 2 વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના બંગલા તો 2 વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ જો
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયા જ નથી.
હું ઈ જ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે આમ દેખાતો ક્યાંય આમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એક હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ.
હું વિસાવદરનો છું.
હા હા,
વિસાવદર કાપડા એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો એમાં કેટલો ગંદકી વાળો છે.
હારું હારું, હા હારું. એક મિનિટ ઉભા રહ્યો.
ઈ સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લે, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા.
લોટ પાણી લાકડા કર્યા.
2 વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું.
તમામામાં કઈ
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે?
હજી કામ નથી.
હજી નથી આમને આમ કર્યું.
બોલો,
નદીમાં પાણી આવે હરખમાં.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
તમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
જોડે જ છે, લોટ પાણી લાકડા કહું છું.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિક ને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, 2 વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, 2 વર્ષમાં તૂટી ગયું.
પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં.
પણ સુધી મેં કે ધારાસભ્ય નથી આવ્યા, હજી નથી આવ્યા એ પેલા તમારી મુલાકાત લીધી છે ગોપાલભાઈ.
આવો રાવો. હા, તે હું છે કયો? હાલો.
તમે જોવો પણ
હે,
કરો કરો
અમારી જો અમારી પરિસ્થિતિ છે. હાલો.
હા
કાંઠે તમારે ભલગામમાં
હા
અહીં લઈ
આવે, નવા ગામમાં છે.
હા, કઈ નહીં, હાલો.
અમને ત્રણ ગામ વચ્ચે તરબેટે રાખ્યા. જો ફલગામ વાળા કે અમે નો રાખીએ, માનપરા વાળા કે અમે નો રાખીએ.
આ તમે કાંઠે, આ તમે કાંઠે ઉભા હતા ને, એ કાંઠે
એ આપણા ભાઈ જ છે.
નો મળે પાણી,
માનપરાની સીમમાં જાય છે. અને ઓલા જો ઓલા ભાઈ ઉભા ને ત્યાંથી અમારે અત્યારે જમીન ભલગામની સીમમાં આવે.
નો મળે પાણી, નો મળે કઈ અમારે સહાય.
ના, હા હા,
દાડી કરીને ખાઈને જિંદગી કા ગુજારવાની, ઈ જ અમારી જિંદગી.
પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એટલે જ વાત છે.
હા, એને તો દાંત વાળ્યો છે હવે.
અમને ખાવું
હા
હા,
હા
ગ્રામ પંચાયતના સભ્ય છે, આ બેન રજૂઆત કરે તો શું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડવપરામાં આવતું, નથી ભલગામમાં. મતદાતા નવા ગામના છે, બાકીને લાભ નથી.
હા, હું તો આવ્યો જ નથી.
દેખાતા નથી.
હા,
જે મતમાં દેખાતા નથી. હવે તમારે આવવું પડશે.
હા, હે?
એમ કયો. હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
મત માંગતા બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ 2 વર્ષમાં આંચી વહી આવો, આંકર વહી આવો. આ 2 વર્ષ આંકર હે ભાઈ, આમ 2 વર્ષમાં તૂટી ગયું. વિચાર કરો, લ્યો આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું?
ક્યાં આવી જાવ?
આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
2 વર્ષથી
ઠીક,
2 વર્ષથી તૂટલો પડ્યો.
બે વર્ષથી તૂટેલો પડ્યો છે. એ આમ વહી જાઓ, આમ ઉપર વહી જાઓ.
એક જણો બોલો, બધા બધા બોલો.
હા,
એમ બોલો તમ તાર નિરંતર દિવસ અમારા ઘર પર જોવા આવશે તો છૂટશે.
ના ના, એમાં જોવા ન આવવાનું હોય. એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
અમે તમારા બધા મતદારો છે.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આટલું આવે કે અમારું ત્યાં મતદાન અમારું કેવડું હોય. અને અમને શેમાંથી નોકા રાખે તો
હા, બહુ હોય. પણ એ મારા બેન,
સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
હા તો સામાન્ય કામ. હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ, કઈક ઓલ પરથી.
હવે આ સામાન્ય કામમાં જો તમને કહો, આ કેવી તકલીફ પડે?
હા, હે,
પાછો ફૂલ પાસ નો થાય તો થાય હું.
હવે સાંભળો, સાંભળો મારી વાત સાંભળો.
હા હા
એટલે કે આમ તમે
હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
એટલે અહીંયા આવ્યા હે.
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું, એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી. હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
સાંભળો હવે,
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
સાંભળજો.
કાંઈ વાંધો
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે? આવા નબળા પુલ બનાવે, આમાં કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય.
અમને તો એવું જ
એમ નહીં, ગામ આખા આખા ગુજરાત, આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
હા હા હા
હવે હું તમને વિનંતી બધાને એ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે.
નહીં નહીં, હવે આવશે, મત માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈટ નું કરાવી ગયો.
વાત કરીએ.
હા હા હા
હવે પછી બધું કરી દે. કાલે રાતે 12 વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા, બસ.
ગોપાલભાઈ રાતે 12 વાગે આપણું
હાલો હાલો ભાઈ, હાલો, એ હાલો હાલો હાલો, એ હા.
બોલો માનપરા ઓલા વેઇટ કરો.
આયા આયા કરી નાખો ને આયા.
પણ નાજી આઈ બેસીએ ને તો પછી
હા.
હાલો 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 એ હાલો હાલો એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું 2 વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? સૌને જય કિસાન, જય ગિરનારી.